નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. Lokmanchના તમામ દર્શક મિત્રોને, gujaratnewsના તમામ દર્શક મિત્રોને કૃષ્ણ જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે કાર્યક્રમની શરૂઆત કરીએ. કૃષ્ણ વધામણાની વાત હોય, જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવાની હોય એટલે ઘણી ઘણી બધી દંતકથાઓ છે, ઘણી બધી વાતો છે આપણી સામે આવતી હોય છે અને હજારો ડિબેટ કે હજારો ચર્ચાઓ ટીવી મીડિયા જગતની અંદર થઈ ચૂકી છે કૃષ્ણને લઈને. પણ એમાંથી આપણને નવું શું શીખવા મળે છે, નવું શું જાણવા મળે છે, એ જ પ્રયત્ન આપણે સતત કરતા હોઈએ છીએ. અને વાત કૃષ્ણ જન્માષ્ટમી, કૃષ્ણ જન્મોત્સવની હોય એટલે કૃષ્ણના જે જન્મ થયા અને એના પછીની જે તમામ લીલાઓ છે એ લીલાઓથી લઈને કૃષ્ણના જન્મ એ દરેક મનુષ્યને શું શીખવે છે એ તમામ વસ્તુઓ આજના દિવસે આપણે સુસંગત કરતા હોઈએ છીએ. ઘણા બધા લોકો આજે દર્શનાર્થે છે અને બીજી બાજુ ગુજરાતની અંદર મેઘ મહેર પણ જોરદાર જોવા મળી રહી છે. દ્વારકા હોય, ડાકોર હોય, તમામ જગ્યાએ અવિરત મેઘ મહેર છે ને એ વચ્ચે પણ આજે લોકો કૃષ્ણ જન્મોત્સવની અંદર કોઈક દ્વારકા ગયું છે તો કોઈક ડાકોર ગયું છે તો કોઈ શામળાજી ગયું છે અને તમામ લોકો ભગવાન શ્રી કૃષ્ણને રીઝવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ જ પ્રસંગે કૃષ્ણ વિશેની વિશેષ માહિતીઓ આપણે મેળવીશું. એ માટે આપણી સાથે કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે એવા મુકેશભાઈ ઓઝા, જેવા ઉત્સવ વિશેષજ્ઞ છે. મુકેશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જય શ્રી કૃષ્ણ.
મુકેશભાઈ, જય શ્રી કૃષ્ણ સાથે કાર્યક્રમની શરૂઆત કરીને પહેલો જ પ્રશ્ન એ થાય કે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરતા હોઈએ તો એનું મહત્વ, એના વિશેની માહિતી કે કૃષ્ણના જે યુગ વિશેની જો આખી વાત કરવી હોય, કૃષ્ણ ભગવાનના જે વંશજ વિશેની આખી વાતચીત કરવી હોય તો એનું મહત્વ શું છે?
આજનો દિવસ જે છે એ કૃષ્ણને અનુભૂતિ કરવાનો દિવસ છે, કૃષ્ણને સમજવાનો દિવસ છે. અને શ્રાવણ વદ આઠમની આજની આ રાત, રોહિણી નક્ષત્ર ગઈકાલ રાત 3, 3:30થી લઈ અને આવતીકાલની રાત સુધી 3:30 સુધીનો આજે રોહિણી નક્ષત્ર છે. અને 5251મો આપણે કદાચ એમ કહી શકીએ કે ચતુર્ભુજ નારાયણનો અવતરણનો દિવસ છે આજે. અને જે પણ દર્શકો છે, જે પણ જોઈ રહ્યા છે, એ દર્શકોના હૃદયમાં જે કૃષ્ણ બેઠા છે, આપણે એને વંદન કરીએ છીએ અને જન્માષ્ટમીની શુભકામનાઓ આપીએ છીએ. વાત એ મહત્ત્વની છે કે કૃષ્ણ વિશે ઘણા બધું કહે છે. આપણે કલયુગના કૃષ્ણને ઓળખીએ, સતયુગના કૃષ્ણને ઓળખીએ, પણ કૃષ્ણની જે મૂળ વાત છે, જે આપણા ધર્મ સાહિત્યની અંદર છુપાયેલી છે, કદાચ હું આજે જે તમને કહેવા જઈ રહ્યો છું, કદાચ બાપ દાદાઓ કે જે તમારા આગળના જે પૂર્વજો હતા એ જાણતા હતા કે કઈ રીતે કૃષ્ણ હતા. દેવકીના જે કોખે ભગવાન જન્મ લે છે, એ દેવકીને 3 વખત ભગવાનને દેવકીના કોખે જન્મ લે છે. આ એક મૂળ રહસ્યની વાત છે.
જ્યારે પરીક્ષિત ભાગવત સાંભળવા બેસે છે, એના પહેલાંની તો બધાને તમને ખબર છે, અને નવમા સ્કંદમાં જ્યારે આવે છે ત્યારે કૃષ્ણના વાત આવે છે, ત્યારે શુકદેવજી આશ્ચર્યચકિત થાય છે અને જે પ્રકારે પરીક્ષિત કથા સાંભળે છે, એટલે પરીક્ષિતજી કહે છે કે હે શુકદેવજી, મને આ દસમા સ્કંદના જે શરૂઆત છે એમાં કૃષ્ણ વિશે કહો, કૃષ્ણ લીલા વિશે કહો, યદુવંશ વિશે કહો. ત્યારે એ ત્યાંથી શરૂઆત થાય છે. પરંતુ જ્યારે આપણે ભાગવતની અંદર પણ બે અધ્યાય રામાયણના પણ આવે છે, એમ જ્યારે આપણે વાત કરીએ કે યદુવંશથી, તો યયાતિ નામનો જે રાજા હતો એ યયાતિના જે દીકરા હતા યદુ, અને એ ત્યાંનાથી યદુ વંશ પડ્યો. અને યદુસેનના જે પુત્ર હતા સુરસેન, અને સુરસેનના જે પુત્ર હતા એ વસુદેવ. હવે આ ત્યાંથી જે શરૂઆત થઈ વસુદેવના જે લગ્ન છે એ દેવકી સાથે થાય છે. દેવકી કોણ? કંસની બહેન, સગી બહેન તો નથી પણ કાકા બાપાની બહેન, સગી બહેન. પણ એ બહેનને ખૂબ જ પ્રેમ કરતો હતો, ખૂબ જ વહાલ કરતો હતો અને ખૂબ જ લાડકી એની બહેન હતી. એટલે કંસને બહેનને પરણાવે છે અને જેમ આપણે રિવાજ હોય છે કે બહેનને વિદાય વેળાએ એના સાસરે ભાઈ મૂકવા જાય, એમ કંસ જે છે એ સારથી બને છે રથની અંદર અને વાસુદેવ અને દેવકીને સાસરે મૂકવા જાય છે. ત્યારે ઉપરથી આદેશ થાય છે, આકાશવાણી થાય છે કે હે કંસ, તું જે દેવકીને લઈને જઈ રહ્યો છે અને એ જ દેવકીના આઠમો જે પુત્ર હશે, આઠમો જે ગર્ભ હશે, જે અવતરણ થશે એ તારો કાળ હશે, એ તારો સર્વનાશ કરશે. હવે આ વાત સાંભળી અને કંસ ગભરાઈ જાય છે કે આ શું થયું? એટલે હવે જે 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 પ્રેમ હતો એ પ્રેમ ધૃણામાં બદલાઈ ગયો. એટલે બહેનને તરત ખડગ બહાર કાઢે છે અને કે બહેનને મારી જ નાખું, અહીંયા જ મારી નાખું, તો કે ભાઈ આઠમો પુત્ર જ ન જન્મે. પરંતુ વસુદેવ ખૂબ જ બુદ્ધિમાન હતા, વિદ્યમાન હતા. એ ગુણો કૃષ્ણની અંદર આવ્યા છે. એ જે કૃષ્ણમાં આજે ગુણો છે ને એ વસુદેવજીમાં હતા. એટલે ખૂબ જ હોશિયાર હતા, વિદ્વાન હતા. એટલે એણે કીધું કે તું હમણાં જ કન્યાદાન આપ્યું છે, યજ્ઞકર્મ કરાવ્યું છે, બ્રાહ્મણોની સાક્ષી, અગ્નિની સાક્ષીમાં તે બહેનને પરણાવી છે, તો 8 પુત્રો આવે એ આઠે આઠ પુત્રો હું તને આપવાનું વચન આપું છું. એમ જ્યારે વસુદેવજી એને વચન આપે છે એટલે પેલી એની ખડગ પાછી મ્યાન કરે છે અને કહે છે કે ભાઈ જેટલા પુત્રો થાય એટલા મને આપવાના, અમે તમને નજર કેદ રાખી છે, તમારે બહાર જવાનું નહીં. વાત સ્વીકાર કરે છે. દેવકી અને વસુદેવ નજર કેદમાં રહે છે. સમય જતાં ધીરે ધીરે એમને 6 પુત્રો થાય છે. 6 6 પુત્રોનું કંસ વધ કરી નાખે છે, એની હત્યા કરી નાખે છે. અને વાત આવે છે સાતમા પુત્રની. હવે વસુદેવજીને 2 પત્નીઓ હતી, દેવકી અને જે રોહિણી. આ બે પત્નીઓમાં સાતમો જે ગર્ભ થાય છે એ એના ગર્ભમાં થાય છે અને એ ગર્ભ જે છે ઈશ્વરની લીલા છે, એની અંદર નારાયણની કૃપા છે કે એ ગર્ભ ત્યાંથી વિલિપ્ત થઈ અને રોહિણીના ગર્ભમાં જતો રહે છે અને ત્યાં એ રોહિણીના ગર્ભમાં જે અવતરિત થાય છે એમનું નામ છે બલભદ્ર દાઉ. એટલા માટે કૃષ્ણ ભગવાનના દાઉ મોટા ભાઈ છે. ત્યાંથી એ સાતમો જેલની અંદર ખબર પડે છે કે આ સાતમો ગર્ભ તો દેવકીને રહ્યો નથી, એટલે પડી ગયો છે. એટલે એવી ચર્ચા થાય છે. એટલે બધા જમાદાર, ચોકીદારો અને જે જેલના મંત્રીઓને બધા રાજા સાથે ગોષ્ઠી કરે છે કે રાજન, આ તો સાતમો તો ક્યાંય મળતું નથી, આ બધું આવી રીતનું થઈ ગયું છે, પરંતુ તમે ચિંતા ના કરો, તમને કોઈ મારનાર હજુ સુધી પેદા થયો નથી, પરંતુ હવે એને જે આઠમો જે ગર્ભ થશે અને જે અવતરિત થશે તો આપણે એક કામ કરીએ, એને જેલમાં અને સળિયાથી બાંધી દઈએ. એટલે જેલમાં નાખી દે છે દેવકી અને વસુદેવને. અત્યંત આનંદિત થાય છે. જેના મનમાં સકારાત્મકતા હોય, ભક્તિની પરાકાષ્ઠા હોય, તો કે ભાઈ અમને તો જેલમાં ભજન કરવાનું ફાવશે, ભજન કરીશું, આનંદ કરીશું. એમ કરી અને જેલમાં જાય છે. જેલમાં સમય વિતાવે છે અને ત્યારે એ વસુદેવનું દિવ્ય તેજ સ્વરૂપ દેખાય છે. ત્યારે દેવકી કહે છે કે આજે તમારામાં દિવ્ય તેજ સ્વરૂપ દેખાય છે અને એ તેજ સ્વરૂપ એના દેવકીના શરીર પર પડે છે અને દેવકીના શરીરમાં ગર્ભ નિર્મિત બને છે, અંશ બને છે. અને એ જ સમયે ત્યાં પ્રગટ થાય છે પ્રભુ ચતુર્ભુજ નારાયણ, ત્યાં પ્રગટ થાય છે. અને ચતુર્ભુજ નારાયણ પ્રગટ થઈને દેવકીને કહે છે કે હે દેવકી, તમે જે તમારી જે ત્રણ પેઢીમાં તમે હું તમારો પુત્ર બન્યો છું અને આજે પણ હું તમારો પુત્ર બન્યો છું, એના આગળમાં હું વામન અવતાર તરીકે પણ હું તમારો પુત્ર બનેલો છું અને એના પહેલાં પણ હું પુત્ર બન્યો છું, એ બહુ મોટી વાત છે. પરંતુ આજે હું આવ્યો છું, આજે તારો પુત્ર બનવા આવ્યો છું.
જી
ત્યારે દેવકી કહે છે કે હે ચતુર્ભુજ નારાયણ, તમે તો નિરાકાર સ્વરૂપ છો, એટલે આ અપ્રકૃતિક એનું સ્વરૂપ ત્યાં બતાવે છે. અને દેવકી એમ કહે છે કે હે પ્રભુ, આ તમે ચતુર્ભુજ ધારી છો, તમે તો બાપ જેવા લાગો છો, મારા દીકરા જેવા ક્યાં લાગો છો? ત્યારે ભગવાન એ એક નાનું બાળકનું સ્વરૂપ ધરે છે અને એ નિર્ગુણ નિરાકાર એ બની અને દેવકીના ખોળામાં આવે છે. ત્યારે વસુદેવજી ને ઈચ્છા થાય છે કે મેં જે વચન આપ્યું હતું કંસને, એ વચન હતું કે દેવકીના ગર્ભથી જે અવતરિત થશે એ હું તમને સોંપીશ, પરંતુ આ તો અપ્રાકૃતિક છે, આ તો સાષ્ટાંગ અહીંયા દેવ પ્રગટ થયા છે. એટલે એને લે છે, એક છાબડામાં લે છે અને છાબડામાં લઈ અને જેવો છાબડો ઉપાડે છે એ પોતાના જેલના સળિયા તૂટી જાય છે, દરવાજા ખુલી જાય છે, જે પણ ચોકીદારો હતા, જે પણ રક્ષકો હતા એ બધા ઊંઘી જાય છે, જુગાર રમતા હતા એ બધા ઊંઘી જાય છે. અને આપોઆપ કાળી અંધિયારી રાતની અંદર મેઘ પણ સ્વાગત કરવા, ઈશ્વરના ચરણ પખાળવા તૈયાર છે. આ બાજુ યમુના પણ ફૂલ ઉભરો મારતી હોય એવી યમુનાનો પણ વહેણ વધી રહ્યો છે. ત્યારે એ રસ્તો પાર કરવા જઈ રહ્યા છે કે યમુના પાર કરવાની હોય છે અને એ છાબડાની અંદર જાય છે અને યમુનાના તોફાન જોતા ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન નારાયણ એ પોતાનો પગ પખાળે છે યમુનાને, એટલે યમુના એમને રસ્તો આપે છે. ત્યાંથી એ ગોકુળ જાય છે. ગોકુળ ગયા એટલે નંદાલય એટલે કે નંદ બાબાના ઘરે એની અંદર પ્રવેશ કરે છે. દરવાજા આપોઆપ ખુલે છે, અંદર જાય છે. જ્યાં યશોદા છે એને પણ એ જ સમયે યશોદાને એક પુત્રી, યોગ પુત્રી, જેને માયાપુત્રી કહેવાય, એ માયાપુત્રીનું અવતરણ થયું હતું. પરંતુ એ માયાપુત્રીને વસુદેવ પોતાની પાસે લઈ લે છે અને જે પોતાનો કૃષ્ણ છે એ માં યશોદાને આપી દે છે અને ત્યાંથી એ પાછા નીકળે છે. એ વસુદેવજી પાછા જેલમાં આવે છે અને જેલમાં આવી અને રુદન કરે છે. જે બાળકી છે એ રુદન કરે છે. જેલના બધા જાગૃત થાય છે અને કંસને બોલાવવામાં આવે છે અને કંસ આવે છે અને એ બાળકીને પકડે છે. બાળકી છટકી જાય છે, કારણ કે એ સાક્ષાત યોગ માયા હતી, શક્તિ સ્વરૂપા હતી, પ્રચંડ રૂપ ધારણ કરી અને એના હાથમાંથી છટકી અને કહે છે કે હે મૂર્ખ કંસ, તને તારો કાળ તો ક્યારનો ઠેકાણે પહોંચી ગયો, એ એની જગ્યાએ પહોંચી ગયો છે, તું મને મારવાથી કંઈ કશું થવાનું નથી. અને આ બાજુ વસુદેવજીના ઘરે સૂર્યની મંગળ પ્રથમ કિરણનો પ્રભાત બને છે, મંગલ પ્રભાત બને છે. વસુદેવજી ગાયોના ગોવાણમાં જાય છે, ગાયોનું દૂધ કાઢવાનું થાય છે અને આ બાજુ જે ગાયોના ધણ લઈને જતા હોય અને વાંસળીનો સૂર સંભળાય છે અને વાંસળીના સૂરની અંદર ભગવાન જે નારાયણ છે, કૃષ્ણ છે, એ ત્યાં જાગૃત થાય છે, જાગૃત થાય છે અને કહે છે કે આ યશોદા તો સૂતેલી છે, હવે એને સૂતેલી છે તો શું કરવું? એટલે ત્યાં એ રુદન કરે છે, રુદન કરે છે. માં યશોદા જાગે છે અને ત્યાં એની જે બહેન છે, નંદ બાબાની બહેન છે, એ બહેનને અવાજ સંભળાય છે અને દરવાજા ખોલે છે. ત્યાં જુએ છે કે માં યશોદાને લાલો ભયો છે અને એટલો હર્ષનો પાર નથી. અને બહાર આવે છે, ગૌધામમાં આવે છે અને કહે છે કે હે નંદ બાબા, એ અપન કે ઘર લાલો ભયો હે, અપન કે ઘર લાલો ભયો હે. એટલા માટે ત્યાં એ એટલા હર્ષનો પાર રહેતો નથી. નંદ બાબાની પાસે જે છે સોનાની હાર વાર આ બધું ભેટમાં આપી દે છે, ખુશીનો પાર રહેતો નથી. અને ત્યાં ગામના બધા જે ગોપીઓ છે, ગોવાળિયાઓ છે, જે લોકો છે એ આવે છે, મંગલ પ્રભાતે આવે છે. અરે નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી. આ જે વાત હતી, મૂળ વાત કે ભગવાન શ્રી કૃષ્ણ ક્યાંથી કઈ રીતે જન્મ લઈ અને સાક્ષાત નારાયણ સ્વરૂપ અને એક સામાન્ય મનુષ્ય રૂપ ધરી અને ત્યાંથી વાંસળીથી સુદર્શન ચક્રધારી બન્યા, ત્યાં સુધીની યાત્રાની શરૂઆત થાય છે.
બિલકુલ, ત્યાં સુધીની યાત્રાની શરૂઆત થાય. 3 વર્ષ અને 2 મહિના સુધીનો જે ગોકુળનો વાસ છે ને એના પછી વૃંદાવન, વૃંદાવન પછી મથુરા, મથુરાથી દ્વારકા, આખરે દ્વારકાધીશ જે ત્યાં સ્થાયી થાય છે ભગવાન ગુજરાતની અંદર અને દ્વારકાની અંદર. વૃંદાવનની જો વાત કરવામાં આવે, વૃંદાવનની એક લીલાઓની જો વાત કરવામાં આવે તો કેવી રીતે વર્ણવી શકાય? અને એની સાથે સાથે એક પ્રશ્ન એ થઈ રહ્યો છે, કૃષ્ણ અને આજની આધુનિકતા સાથે કૃષ્ણને જોડવું હોય તો કેવી રીતે આપણે જોડી શકીએ કૃષ્ણને?
કૃષ્ણને સમજવું હોય, કૃષ્ણને મિત્ર બનાવો, કૃષ્ણને બાપ બનાવો, કૃષ્ણને પુત્ર બનાવો, કૃષ્ણને ગુરુ બનાવો, જગતગુરુ બનાવો.
જી જી.
આ કલયુગની અંદર જે આપણે કપડાં પહેરાવીએ છીએ ભગવાનને, આભૂષણ પહેરાવીએ છીએ, આભૂષણ એટલે ગુણ. જે વ્યક્તિનો ગુણ છે, તમારામાં જેવા ગુણ છે એવા તમને પ્રભુ દેખાય છે. એટલે આપણે કૃષ્ણને સારો મુગટ પહેરાવીએ છીએ, સારા વસ્ત્રો પહેરાવીએ છીએ અને આપણે એ સ્વરૂપને માનીએ છીએ. આમ તો સાક્ષાત નિરાકાર સ્વરૂપ છે, આત્મીય સ્વરૂપ છે. આત્મા ક્યારેય મરતો નથી. આપણા સિદ્ધાંતોમાં કહેલું છે, કર્મના સિદ્ધાંતોમાં પણ છે, ગીતામાં પણ છે. પરંતુ જ્યારે કૃષ્ણને જાણવો હોય, કૃષ્ણની લીલાઓમાં ક્યાંક તમને સમજાશે કે આજની આધુનિક ભૌતિક યુગની અંદર આપણે પણ કૃષ્ણનું અનુકરણ કરી શકીએ એમ છીએ. પરંતુ કલયુગની અંદર એ શું કૃષ્ણ શું કરી ગયો કે હે કૃષ્ણ, ગોપીઓને આપ્યો તે પ્રેમ તું મને તો આપ. હે કૃષ્ણ, નટખટ નટવર જેવું તારું બાળપણ તો મને આપ. જે કૃષ્ણનું બાળપણ છે, તમે જુઓ, એ માખણ ચોરી કરતો હતો, પણ ચોરી કરીને બીજાને ખવડાવતો હતો. એટલે આ એક ગુણ છે કે તમે બીજાને ખવડાવવા, જે ભૂખ્યું હોય, જે પ્યાસું હોય, એને જો ખવડાવવા માટે તમારે પણ ચોરી કરવી પડે તો પણ એમાં કોઈ પાપ દોષ લાગતો નથી. હે કૃષ્ણ, અર્જુનને તે જે જ્ઞાન આપ્યું તે મને આપ. અર્જુન જ્યારે વિષાદ યોગ કરે છે રણ મેદાનની અંદર કે મારા સામે બધા સગા ઊભા છે, હું કઈ રીતે કૃષ્ણને, કઈ રીતે મારા સગાઓનું હત્યા કરું, ત્યારે કૃષ્ણ સમજાવે છે કે અસત્યની સામે શસ્ત્ર ઉગામવું પડે તો એ પાપ નથી. એ ધર્મ ક્ષેત્રે, કુરુક્ષેત્રે જે પ્રથમ શ્લોક છે ગીતાનો, એ ચરિતાર્થ કરે છે અને તે પ્રમાણેની એક શીખ આપે છે. હે કૃષ્ણ, ભક્તિનો ભિક્ષુક રહ્યો તેવો અનંત કાળ આપ. આ કલયુગની અંદર જો આપણે કૃષ્ણમય બનવું હોય ને તો સદાય આ ઘડીઓ, કૃષ્ણની ઘડીઓ અમને મળતી રહે એવો અનંત કાળ આપ. હે કૃષ્ણ, પ્રીતની પરિભાષા સમાન રાધા તો આપ. આપણે જ્યારે છોકરી જોવા જઈએ છીએ અને એટલા એ જોવા જઈએ છીએ, વાત કરીએ છીએ, એનો મતલબ જ એ છે કે આપણાની અંદર એ ગુણ પ્રાપ્ય નથી. જો તમે એવું કૃષ્ણ જેવા બનો તો ગોપીઓની તમારે ત્યાં લાઈન લાગશે. એટલે તમે જુઓ કે ગોપીઓ રાધાનો નિસ્વાર્થ પ્રેમ, અને રાધાના પ્રસંગની અંદર એટલું કહેવાય છે કે રાધા અને કૃષ્ણ જ્યારે અંતિમ વેળાએ મળે છે ત્યારે રાધા કહે છે કે હું તને આટલું ચાહું છું, લગ્ન તો શક્ય બની લગ્ન કેમ શક્ય ન બની શકે? ત્યારે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે લગ્ન તો બે આત્માઓના થાય છે અને મારી આત્મા અને તારી આત્મા એક જ આત્મા મારા સ્વરૂપમાં છે, એક આત્મા સાથે લગ્ન ન થાય. આ જવાબ સાંભળીને જે રાધા કૃષ્ણમય બની જાય છે ને કૃષ્ણ રાધામય બની જાય છે. એટલા માટે આજે રૂકમણી કૃષ્ણ તરીકેની મૂર્તિ આપણે નથી જોતા, રાધા કૃષ્ણ તરીકેની મૂર્તિ પૂજાય છે. અને એટલે જ કૃષ્ણને જો ખુશ કરવો હોય તો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલતા જાઓ તો જ કૃષ્ણ ખુશ થાય. આવી બધી વાત એની અંદર છે. પણ હે કૃષ્ણ, મિત્રોના હૃદયમાં રહું એવો તું સુદામા તો આપ.
જી.
એટલે કૃષ્ણ રાજા છે તો એ સુદામા જેવા મિત્રો પણ છે એને, અને સુદામા જેવા ગરીબ મિત્રો છે તો રાજાનો પણ એ જ સન્માન આપી શકે એવો સુદામા છે. કારણ કે સુદામા અને કૃષ્ણ છે ને સાંદીપની આશ્રમથી શિક્ષિત હતા અને જે કૌરવ કાળના જે પણ હતા એ બધા દ્રોણાચાર્યના આશ્રમથી શિક્ષિત હતા. હવે દ્રોણાચાર્યમાં તો જોયું છે કે એણે પક્ષપાત કર્યો છે, એકલવ્યને અંગૂઠો કાપી નાખ્યો છે, કર્ણને પોતાના ત્યાં શિક્ષા ન આપી, ભેદભાવ રાખ્યો છે, જે આજની શિક્ષણ પ્રથામાં દેખાય છે અનામત નીતિનો ભેદભાવ એ પ્રકારે. પરંતુ સાંદીપની આશ્રમની અંદર એ ભેદભાવ જોવા મળતો નથી. એટલે આ એક શિક્ષણ માટેનું પણ આ વાત છે. હે કૃષ્ણ, સફળ જીવન હેતુ મોહ માયાનો ત્યાગ તો આપ. કારણ કે જ્યારે આપણે દુઃખી થઈએ છીએ, અત્યંત ભૌતિકવાદની મોહમાયામાં જ્યારે દુઃખી થઈએ છીએ ને, ત્યારે કૃષ્ણને યાદ કરી લેવો જોઈએ કે આ મોહમાયામાંથી ત્યાગ આપ, અમે નિસ્વાર્થ ભાવ જેવું અમારું હૃદય બનાવ. હે કૃષ્ણ, બંધનની જેલમાં છું, યમુનાને જે રીતે માર્ગ આપ્યો તે રીતે તો મને માર્ગ આપ. આજના સમયમાં જે કદાચ પાણી બધે ભરાયેલું છે, પણ તમે કૃષ્ણને યાદ તો કરો, આ પાણીમાંથી તમને રસ્તો મળી જશે. એટલે એ પ્રકારનો ભાવ જો તમારામાં ઉત્પન્ન થાય તો તમને કૃષ્ણ મળે. હે કૃષ્ણ, તારા બાળકાળની નિર્દોષતા ભરું જીવન તો આપ. જે કૃષ્ણની બાળકાળની જે નિર્દોષતા હતી એને એવી નિર્દોષતા જો નિખાલસતા આપણા હૃદયની અંદર આવી જાય તો આપણને સૌ દુનિયામાં સૌ કોઈ મિત્રો જ દેખાય, વહાલ જ દેખાય, પ્રેમ જ દેખાય, આપણને કોઈ સામે દુશ્મન ન દેખાય. આ કૃષ્ણ શીખવાડે છે. હે કૃષ્ણ, રસખાન, મીરા અને નરસિંહ જેવો સાધ તો તું આપ. નરસિંહ મહેતા બનવું કંઈ અઘરું નથી. નરસિંહ મહેતા બનો એટલે ન્યાત બહાર જવાની તમારે તૈયારી રાખવી પડે. એટલે નરસિંહ મહેતા, રસખાન, મીરાબાઈ જેવી એ એક અંશ તો મને આપ, એ તું આપ, પછી હું કરીશ. હું કલયુગનો વ્યક્તિ છું, કલયુગનો મનુષ્ય છું, મને ક્યાંથી ખબર પડે? એટલે હે કૃષ્ણ, હું આ માંગુ છું. મારે પૈસા, ધન, દોલત, ભૌતિકવાદમાં નથી પડવું, પરંતુ જે પ્રમાણે તે ભક્તોને ઉગાર્યા છે, ભક્તોને ભાન કરાવ્યું છે, ભક્તોને દર્શન કરાવ્યા છે, એ દર્શન તું મને આપ, એ અપેક્ષામાં તારી પાસે છું.
હે કૃષ્ણ, બીજાને ખવડાવીને ખુશ થવું એવો માખણ ચોર બનાવી દે મને. એ જ મારામાં ગુણ આપ કે હું લોકોને ખવડાવું, બીજાને ખવડાવું, મારે નથી ખાવું, મારે માખણ ચોર બનવું મને પોસાય, મને ચોર કહેશે તો ભલે એ સ્વીકાર્ય છે, પરંતુ બીજા લોકોનું દુઃખ હું ન જોઈ શકું એવો ભાવ મારા હૃદયની અંદર મૂક. હે કૃષ્ણ, વાસનાના સૂર છેડાય તો વાંસળી તું મને આપી દે. મારા શરીરમાં જો ક્યાંક ખોટી વાસનાનો સૂર છેડાઈ જાય ને તો ત્યાં તું મને ભગવાન વાંસળી આપી દે. મારું મન શુદ્ધ, મારું ચરિત્ર શુદ્ધ કરી આપો. હે પ્રભુ, આજના દિવસે જન્મ હું કૃષ્ણ તારા દર્શન કરી રહ્યો છું. આપણે સૌ જે દર્શકો મિત્રો જોઈ રહ્યા છે એમના હૃદયમાં જ બેઠો છે કૃષ્ણ. ક્યાંય મંદિરે જવાની જરૂર નથી, ક્યાંય પોથીઓ પડવાની જરૂર નથી, ક્યાંય પંડિતો પાસે જવાનું નથી, પરંતુ જો કૃષ્ણ અને ગીતા આ બેનું જો તમે અધ્યયન કરો તો તમે આપોઆપ કૃષ્ણમય બની જાઓ છો. કૃષ્ણની અનુભૂતિ તમને થવા માંડે છે. તમારા અટકાયેલા કોઈ પણ કામ હોય સાહેબ સીધે સાદા નીકળી જાય છે. આ હું નથી બોલતો ભાઈ પાર્થભાઈ, હું નથી બોલતો, આ કૃષ્ણ બોલાવે છે.
જી જી જી, બિલકુલ.
આ કૃષ્ણ બોલાવે છે. આ ભાવ કૃષ્ણમયનો ભાવ છે. આ કૃષ્ણ બોલાવે છે.
જી
એ જે દિવસે તમને સમજાઈ જાય, તમે કૃષ્ણની અનુભૂતિ પામ્યા એ પ્રમાણે તમે કહી શકો છો. હે કૃષ્ણ, આતંકવાદના દ્રશ્યો ડરાવે એવો એક પ્રખર શાસક મારા દેશની અંદર આપી દે. આ આતંકવાદના દ્રશ્યો ડરાવે છે, કલયુગ કાળમાં છીએ, પણ એક એવો શાસક તું આપ કે જેના ઉપર તું જે તે પ્રમાણે શાસન કરાવ્યું છે. તે તો પ્રભુ 13 વર્ષની ઉંમરે મથુરાના કંસને હરાવીને મથુરા ગાદી, મથુરા પતિ બનવાનું સ્વીકાર્ય નથી બન્યું, મથુરા પતિ બનવાનું સ્વીકાર્ય ન કર્યું, મધુરાધિપતિ બનવાનું સ્વીકાર્ય કર્યું.
જી
એ કૃષ્ણ છે. અરે હસ્તિનાપુર છોડી દીધું, હસ્તિનાપુર વિજય કરી અને શું મેળવ્યું? ગાંધારીનો શ્રાપ મેળવ્યો. અને શ્રાપ મેળવી અને એ કૃષ્ણના વિષાદ યોગ અર્જુન કરતા પણ વધારે છે. અરે દ્વારકા જાય છે, પોતાની નજરની સામે યદુવંશનો નાશ થાય છે, કારણ કે ગાંધારીનો શ્રાપ હતો. અને જ્યારે કૃષ્ણ જે તીર વાગે છે, એક ભીલનું તીર વાગે છે અને ત્યાંથી એમની જીવન કથાનું પ્રયાણ પાછા એ ત્રિલોકની અંદર જાય છે. આ એક આખી જે જર્ની છે, વાંસળીથી લઈને સુદર્શન ચક્ર સુધીની જર્ની ને જો સમજવાનો પ્રયાસ કરીએ, એટલા માટે દરેક જણને મારી વિનંતી છે કે જે શાસ્ત્ર બોલાય છે, બાપ દાદા ક્યારેક આપણને આવી નાની બાળ વાર્તાઓ કહે છે ને, એ બાળ વાર્તાથી આપણા ચરિત્રનું ઘડતર થતું હોય છે. એ એક આખી એક પાયો બંધાતો હોય છે, જીવનની જે ઇમારતનો છે એક પાયો બંધાતો હોય છે. તો વડીલોનું સન્માન, માતા પિતાનું સન્માન, પછી કૃષ્ણ આવે છે જે સંસ્કાર આપ્યા છે. અને બીજું, અને મારે ખાસ ભારતીય સનાતન સંસ્કૃતિનો એક સંદેશ આપવો છે કે ક્યારે પણ કોઈ પણ વ્યક્તિ જ્યારે શાંત થાય છે, મૃત થાય છે, ત્યારે એમ ન કહેશો કે પ્રભુ એની આત્માને શાંતિ આપો.
જી
આત્મા ક્યારેય મરતી નથી, એ એક દેહમાંથી બીજી દેહની અંદર જાય છે. આત્મા અમર છે, નાશ્વર છે, એને કોઈ મારી નથી શકતું. નૈનમ છિદ્રાણી, એને કોઈ છેદી નથી શકતું, કોઈ આગ બાળી નથી શકતું. એટલે આ જ્યારે સંસ્કૃતનો શ્લોક લખાતો હોય અને જ્યારે પણ આપણે કોઈને એમ કહીએ કે ભાઈ આ આત્માને શાંતિ આપજો, એ ન ચાલે. એના માટે માત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય જેવા શબ્દોનું અનુકરણ કરો. અને જ્યારે કૃષ્ણનો જન્મ થાય છે ત્યારે દીપ પ્રગટાવવામાં આવે છે. એ કૃષ્ણની જ્યોતિ આપણા શરીરમાં આવે એ જન્મદિવસ એ રીતે મનાવો કે જે જન્મદિવસને તમે મીણબત્તી ઓલવીને અરે અજવાળામાંથી અંધકારમાં જઈને જન્મદિવસ મનાવવાનો પ્રયત્ન ન કરો. દીપ પ્રગટાવો અને ઈશ્વરની સાક્ષીએ તમારા જન્મદિવસને પાછલા ભૂતકાળના ગુણગાન ગાઈ અને કૃષ્ણને સમજીને જો તમારો જન્મદિવસ મનાવશો તો કદાચ આવનારું જીવન, તમારું ભવિષ્ય જે છે એ આનંદમય રહેશે. પરમાનંદ સ્વરૂપાય તમને જે સ્વભાવ છે એ તમારો બની જશે.
જી બિલકુલ બિલકુલ, ખૂબ સરસ મજાની વાત મુકેશભાઈએ કરી. અને દર્શક મિત્રો, જે જરૂરી છે કે કૃષ્ણમાંથી આપણે શું શીખી શકીએ છીએ, કોઈને આપવાનું, કોઈના માટે લડવાનું, કોઈના માટે બધી વસ્તુઓ છોડવાનું, આ ભાવ કૃષ્ણ શીખવાડે છે, આ ભાવ ગીતા શીખવાડે છે. અને જે રીતે તમામ વર્ણન કર્યું, કારણ કે જન્મથી લઈને ગોકુલ પહોંચ્યા ત્યાં સુધીનું વર્ણન અને એના પછીનું જે 125 વર્ષનું એમનું જીવન, અને એ જીવનની અંદર એક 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 લીલાઓ એવી છે કે તમારા ભૌતિક જીવનની અંદર એ તમને કંઈક ને કંઈક શીખવાડી જાય છે. સુદામા જેવો મિત્ર હોય, 99 ગાળો 100 ગાળો સાંભળવાની એ સહનશક્તિઓ અને શિશુપાલનો પછી વધ થાય. એટલે આ જે વસ્તુ છે અને આ જે ભાવ છે એ માફીનો ભાવ એ માત્ર કૃષ્ણમાં જ છે. આપણે તો એક ગાળ સાંભળીએ અને ઉગ્ર બની જઈએ કે આપણે સામેવાળાને એ પ્રતિઘાત કરી નાખીએ, પરંતુ 99 99 100 ગાળ સુધી સાંભળવાની સહનશક્તિ એ માત્ર કૃષ્ણમાં જ છે. એક રંક જો એમનો મિત્ર સુદામા એને રાજાની ગાદી આપી દેવી, ત્રિલોકનું સંપૂર્ણ વૈભવ આપી દેવું, એ કૃષ્ણ જ કરી શકે. એટલે ખૂબ સરસ મજાની આજની આ ચર્ચા રહી. કૃષ્ણ જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે અને આ ઉજવણીનો જે ખરો મર્મ કે ખરું મહત્વ છે કે જો કૃષ્ણના જીવનમાંથી આપણે થોડું ઘણું જો આપણા જીવનના અંશની અંદર આપણે ઉતારી શકીએ તો જ કૃષ્ણને આપણે સાચી રીતે એમના જન્મદિવસની શુભકામનાઓ પાઠવી શકીશું. આપણી સાથે જોડાયા મુકેશભાઈ, તમામ મહત્વની માર્ગદર્શન અને સાથે સાથે માહિતી આપી એ બદલ આપનો આભાર. Thank you very much.
જય શ્રી કૃષ્ણ.
દર્શક મિત્રો, Lokmanchમાં અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.